ક્ષમા માંગુ છું. હે માતાજી, અમને બી અમારી આવનારી પેઢીઓ સહિતની અનંત પેઢીઓને અમને કુટુંબીજનોને સદબુદ્ધિ, સદભક્તિ, સમૃદ્ધિ, સુવિજય, હેત યશ, કીર્તિ, લક્ષ્મી, ધન, વિદ્યા, સુખ, શાંતિ, સંપત્તિ, પરમ ઐશ્વર્ય, નિર્ભયતા, એકતા, સમાનતા, સાચું ધર્મ લક્ષ્ય, સારું સ્વાસ્થ્ય, લાંબુ આયુષ્ય, દૈવી ધાર્મિક સુયોગ્ય કોપરેટ મોક્ષ યોગ્ય
એ મેરા ભૈયા ભાઈ છે, એ પૂજા કરે છે ભગવાનની. અમારી અંબેમાં છે કુળદેવી. અરે આ એમનું ઘર છે મુંબઈમાં ભાયંદરમાં. કેટલું સરસ છે ઘર. મારી ચેનલનું નામ છે Kanhaji lover to homemaker. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભરી ભરીને કમેન્ટ કરજો બધા.
દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ ગતા. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ.
એ મારા પતિ છે.
દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ ગતા.
જો આપ હર વિડીયોમાં જુઓ જ છો બધા, જુઓ
દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ ગતા. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ ગતા.
મારી મારી વિડીયોને બધા લાઈક કરે છે, કમેન્ટ કરે છે, સબસ્ક્રાઈબ બી કરે છે અને મને બહુ જ સપોર્ટ કરે છે અને બધા વ્યૂઝ મને બહુ પ્યાર પણ આપે છે.
દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહ મેં તનમ કૃષ્ણ કામમ શરણમ ગતા.
આવી રીતે બધા મને સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. દેખો શંખ વાગે છે ને, કેટલો મસ્ત શંખ વાગે છે. મારો ભાઈ શંખ વગાડે છે. હા, હું સુરતમાં રહું છું અને મારા ભાઈના ઘરે આવી છું. આ એમનું બેડરૂમ છે જે બંને બાળકોનું છે. મારો ભત્રીજો છે એ અમેરિકા રહે છે અને મારી ભત્રીજી પૂના ગઈ છે ફિઝિયોથેરાપીનું ડૉક્ટર બનવા માટે. તો અત્યારે અમે આવ્યા છીએ એમને મળવા માટે. પણ ઘર તો સૂનું લાગે છે, બાળકો હોય તો ઘર ભરેલું લાગે છે, પણ અમે આવી ગયા એટલે થોડું ભરેલું લાગે છે ઘર. પછી મારી નાની ભાભી છે, એમના ઘરે તમને હું લઈ જાઉં બધાને. ગાઈસ, મારે વ્યૂઝ બહુ જ આવે છે અને વ્યૂઝ મને બહુ વધી રહ્યા છે તમારા પ્રેમથી ને તમારા સપોર્ટથી. તો આવી રીતે મને વ્યૂઝ આપતા રહેજો ગાઈસ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
એવું એવું હું તો ઘરમાં કઈ ચાલે.
અરે એવું નહીં આવે હતું પણ હું સ્કીપ થઈ ગઈ. હવે મને કહે છે લેજો તો હું લઈશ વિડીયોમાં.
ત્યારે વિપત્તિ જણાતી નથી.